શહેરમાંથી ડુપ્લીકેટ ચલણી નોટનો વધુ એક રેકેટનો પર્દાફાશ થયો છે. સુરત પોલીસે એકને રૂપિયા 24,000ની નકલી ચલણી નોટ સાથે ઝડપી પાડ્યો છે. સુરત પોલીસને બાતમી આધારે ઉન પાટિયાના ગુલાનાગ નગરમાં ભાડેથી રહેતા 41 વર્ષીય શિવનંદન પાલને પકડ્યો છે. તેનું મૂળ વતન ઉત્તર પ્રદેશના ફતેપુરનું રખતાવાડ ખેડા ગામ છે. સુરતમાં શિવનંદન સીડી પ્રિન્ટિંગનું કામ કરતો હતો અને દરમિયાન તેની મુલાકાત સલમાન અહેમદ સાથે થઈ હતી અને ઝડપથી રૂપિયા કમાવા માટે સલમાન અહેમદે શિવનંદનને ભારતીય ચલણી નોટ વટાવવાનો આઈડિયા આપ્યો હતો. સાડી પ્રિન્ટિંગનું કામ કરતો શિવનંદન નકલી નોટ વટાવવા લાગ્યો હતો. તે બનાવટી ચલણી નોટનો શાકભાજી બજાર, નાના સ્ટોર અને કેટલીક વસ્તુઓ ખરીદવા માટે ઉપયોગ કરાવતો હતો. આરોપીઓને બનાવટી ચલણી નોટ વટાવીને અસલી નોટ મેળવતો હતો. પોલીસે તેને પકડી પાડ્યો છે. પોલીસે ઉધના વિસ્તારમાંથી નકલી નોટો સાથે શિવનંદનને પકડ્યો છે. 100 રૂપિયાના દરની 24,000 નકલી નોટો ઝડપાઈ છે. આરોપી પાસે બનાવટી ચલણી નોટનું છાપવાનું કલર પ્રિન્ટિંગ, 75 બનાવટી not છાપવાનો કાગળો, ઇંકની બોટલો સહિતની સામગ્રી પોલીસે કબજે કરી હતી.
આજ રોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવી છે, જેમાં ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિજયાનગર જે શાક માર્કેટ છે તેની અંદર એક ઈસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે. તો ઉધના ડિસ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતા એક આરોપી પિન્ટુ શિવનંદન પાલ, જે 41 વર્ષનો છે.